મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે હર રવિવારે યોજાતી શિવસભા આ રવિવારે પણ તેના નિયત સમય મુજબ પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી અને બાળકોના કલબલાટ વચ્ચે યોજાઈ હતી. બાળક એ ઈશ્વરનું સ્વરૂપ છે અને જ્યાં બાળકોનો કલબલાટ હોય, બાળકોનું હાસ્ય હોય, બાળકો રાજી રહેતા હોય, ત્યાં ભગવાનને પણ વાસ કરવો ગમતો હોય છે. પણ અહીં તો ખુદ શિવનો વાસ છે, શિવનું સાનિધ્ય છે, ત્યાં જ બાળકોનો કલબલાટ થઈ રહ્યો છે. મહુવા શહેરની મધ્યે જ્યાં શિવનો વાસ છે, જ્યાં ખુદ ખીમનાથ દાદા પોતાના રાજીપા સાથે બિરાજમાન છે, ત્યાં તેના જ ફળિયામાં બાળકોના સથવારા સાથે શિવસભાનું ધાર્મિક આયોજન થઈ રહ્યું છે. શિવસભાના ધાર્મિક આયોજનમાં ધર્મની વાતો સાથે બાળકોને ગમ્મત સાથે જ્ઞાન મળી રહ્યું છે. હર રવિવારે યોજાતી શિવસભામાં બાળકો સમયસર પહોંચી જ જતા હોય છે. દિવસે અને દહાડે સતત બાળકોની સંખ્યામાં પણ વધારો નોંધાઈ રહ્યો છે, કારણ કે જ્ઞાનની ઐતિહાસિક વાતો સાથે બાળકોને મજા પડે તેવી વાતો અને વાર્તા પણ કહેવામાં આવી રહી છે. શિવનું સાનિધ્ય હોય, પૂજ્ય ભગત બાપુના આશીર્વાદ હોય, એટલે શિવ છોરુને જ્ઞાન તો મળવાનું જ છે, પણ સાથે જ બાળકોને મજા પડે તેવું વાતાવરણ પણ ઊભું કરાઈ રહ્યું છે. હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરાતી હોય છે. ત્યારે આજના દિવસે શિવસભામાં પ્રસાદીના નિમિત્ત માત્ર મનોરથી ભાસ્કરભાઈ લવજીભાઈ મહેતા રહ્યા હતા. નીલના જન્મદિવસ નિમિત્તે સુંદર અને મનભાવન પ્રસાદીની વ્યવસ્થા ઊભી કરાઈ હતી. તો પ્રસાદી વિતરણ કરતા ભાઈઓની પણ સેવા સરાહનીય રહે છે, કારણ કે નિસ્વાર્થ ભાવે તેઓ પણ સમયસર પહોંચી પોતાનું કાર્ય કરતા હોય છે.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જય સિયારામ, જય સિયારામ. ખીમનાથ દાદાની, ખીમનાથ દાદાની, ખીમનાથ દાદાની, સત્ય સનાતન ધર્મની, સત્ય સનાતન ધર્મની, સત્ય સનાતન ધર્મની. જય સિયારામ, જય સિયારામ.